ભાવનગરથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બગદાણા મારામારી કેસમાં આજે માયાભાઈ આહિરના પુત્ર જયરાજને પૂછપરછ માટે ફરીથી બોલાવાયા હતા અને પૂછપરછ બાદ તેની ધરપકડ કરી લેવાયાના સમાચાર સામે આવી રહ્યા છે. એસઆઈટી દ્વારા જે તપાસ ચાલી રહી હતી એ મામલે ધરપકડ કરાયાનું સામે આવી રહ્યું છે. ફરિયાદી નવનીત બાલધિયા દ્વારા અવારનવાર જયરાજ આહિરનું નામ લેવામાં આવતું હતું અને મુખ્ય આરોપી તરીકે જયરાજ જ છે તેવું કહેવામાં આવી રહ્યું હતું. સમગ્ર મામલે હવે ધરપકડ કરવામાં આવતા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આઈજી કચેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ તૈનાત કરી દેવામાં આવ્યો છે. અત્યાર સુધીના મોટા સમાચાર કહી શકાય, બગદાણા મારામારી કેસમાં માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરની ધરપકડ કરી લેવામાં આવી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.